એટલે આ લે હેડે આવા તો લે. ઉપરથી સાહેબ બધું બગડી તો આપણે બધો પાડી દે.
એટલે મારા આમાં બેવાનું.
ઓવત કદા ને.
એ ઉભો થા લે.
નહીં જા બે ઈમો ઉકા લેતા આવ્યો.
એ બધા તો ઉભો થા લે.
એ મારી વાત, તમે બે જણા લેટ આયા, તમે બે જણા તમારા જીમમાં બે હોય એમાં બે જો.
તઈ બે લડો હોય કણ, અમે જોઈએ કોણ ફોકસ.
અમે તારા કર લડતે જશે લે.
અરે આ જીગા જોજે, આવું બોલી રહ્યો છે.
માર કીધી લડો બે જણા.
એક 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 થાપનું છે.
એ અલે આવું કર્યું લે.
મેં કરે લડો લે બે જણા.
સાહેબ અમે ખુરશી પે કાઢી.
આવો ને પાકી દે.
વધારે જો ખોટું બોલતો ના નકર જો માર ખાય જો.
પણ સાહેબ હું હાલ આવ્યો છું ને.
અલે આ ખુરશી લાવતા વારે નહીં થઈ અને ભાઈ નાખી.
સાહેબ, મી ખુરશી બાકી નહીં. સાહેબ, માર ખુરશી આલી જો.
એટલે તમે તો નેસા બેહવાની દાવના છો બધા.
સાહેબ અમે નહીં પાકી.
આ ટેબલ ના ખુરશીઓ નવી લાયા, કીધું શાળામાં તકલીફ પડે છે બેહવાની એટલે.
એ આયરા બે ખબર હે, આયરા બે જણા હતા શેડી.
કોણ હતું લે? સાચું બોલો, કોણ બોલતું?
સાહેબ આય રહ્યો.
સાહેબ હું હાલ આવ્યો છું ને.
હાલ નહીં, કાલ આયરા બે જણા હતા છેલ્લે, અમે તો બે નીકળી ગયા હતા.
આ બે હતા સાહેબ.
મોડી ઓમ નામ આલું છે એટલે અરે આપણું નામ આલું છે.
કાલે તારો લે ધક્કુ મેલું ઉપર હતા ને.
તે બે ગયો, મારે નતું બે આવવાનું.
એટલે પણ મારા મને ત્યાં ખુરશી મળી છે તે ઉપર આવી જાય એટલે હું તો બેઠો હતો, પણ તારા ઓલે ધક્કુ મેલું ઉપર કે.
જો જેને હજુ પણ ખુરશી બાકી હોય સાચું બોલી જો, નકર બધા પાસેથી પૈસા લેવામાં આવશે.
પેલી વાત ના બે હતા.
અલે
એટલે કોઈ કોઈ નહીં ના.
સોજ.
એટલે આ પાછળ ટેકો દેવાની તમે ભાઈ ના કહેવાય. આ તમને શરમ આવે છે લે? હા, હું દોત કાઢી લે તું આમ જોજે. તી ભાગીએ ખુરશી કે છે
સાહેબ હું તો આ ભાગ્યો જ તો આ બધી ભાઈ નાખો તે કુકા ભાગત.
બધી ભાગવાની વાત કરે.
આ એને જ ભાગેલી તને તો.
સાહેબ, ઓને જ બાકી છે, ઓને જ.
મારી વાત હોભળો,
આવો ને જ.
સાચું બોલ લે છોટું, સાચું બોલ.
ના સાહેબ મી નહીં ભાગી.
એને સાહેબ કીધું ને.
એને કીધું ને કે હું બધી પાક નાખો, બધી પાકી નહીં હોય એટલે એક પાકી છે ખાલી. પકડાઈ ગયો.
પેલા નિહાળમાં કોણ આવ્યું સાચું કેજો.
આ રે બે.
અરે બે, આ બે હતા.
ઉભા તો લે, ઉભા તો થાય બે જણા ઉભા તો. ઉભો થા, ઉભો થા. હા ખો, તમે શાંતિ રાખો.
એટલે હાજરી હજી પૂરી નહીં અને આપણે મારવાનું ચાલુ કર્યું.
એટલે આપણે રોજ દાડો ખરાબ થાય તો હું આના દખ
જો અમે છે ને શાળા વહેલા આવવું નહીં, એક પેટ પટમ બસ આવવું.
પછી જાણા આપવું જ નહીં. પાછું અમે કહે છે સાહેબ કે આવો.
હું વાતો કરો છો લે?
એટલે ઓ
સાહેબ અમે નહીં પાકી ખુરશી, અમે નહીં પાકી.
ખુરશી કને ભાગી સાચું ગયો? તમે નહીં ભાગી? તી ભાગી લે, તી ભાગી જા.
ના સાહેબ,
હું નહીં ભાગ્યા, અરે બે હતા.
મારી વાત સાંભળો, હવે આ સેકન્ડ હેન્ડ ખુરશી લાવ્યો તો હું બરોબર બધા માટે, પણ એક ખુરશી ભાગી એટલે બધો પાસેથી 50-50 રૂપિયા લેવામાં આવશે.
હા હા,
પણ સાહેબ આ બે હોય ભાગે તમે ના લે.
પણ અમે તમે બે બાકી તમે એવું લેવા લે.
અને તમે બે હોય, તમે બાકી હોય તો આમ અમે તમે હતા,
પણ કાલો હતો તો બી બે હતા.
બે
તારે બે જણા હતા.
નતા અમે.
ખુરશીઓ તમને બેવાન મૂકવા આલી હતી મેં.
એ તો એના ચેડે હારે બે ધમાલ કરતા હતા. પાછા એવું કૂદો ખુરશીઓ લઈને નાચતા હતા સાહેબ.
પણ સાહેબ ઓ મેલવાળી તે ખુરશીઓ તો.
અને આ નાસવાની વસ્તુ લે, આ નાસવાની વસ્તુ છે આ?
આર્યો તું
હા,
એ જીગા તમે ભાગી છે ને મજા નહીં આવે.
મારી વાત સાંભળો, હવે ખુરશી જેને ભાગી હોય કે ના ભાગી હોય, પણ કાલે બધા 50-50 રૂપિયા લેતા આવજો, બરોબર? બીજું કોઈ નહીં વાપરવું મારે.
વાત આજે સાહેબ આ
અને હજુ કજુ કહી દો, જેને ભાગી હોય ને એને
ઓલે એ કઈ જોડે બાકી હોય તું
સાહેબ અરે બે હતા,
એટલે ખોટા હોય હમણાં 50 રૂપિયા
પણ તમે બે ભાગી
તાન.
આલવા પડે છે.
અમે લખીએ.
તમે કાલ બધા 50-50 રૂપિયા લેતા આવજો, એટલે નવી ખુરશી લાવી દઉં.
વાંધો નહીં લે છે કે આપણે એકલો શું હાલવા છે,
પણ હારું થયું આપણે કીધું ના કે આપણી બાકી 50 આવશે કે અને કામ તો આખી કુર્સીના પૈસા આપણે બેવાના આલવા પડત.
તાણ શું વધારે આવે. એટલે પણ આ તો સેકન્ડ હેન્ડ છે તો તને અલ્યા 4 જણા પાંચથી તો 200 રૂપિયા તો લે.
એટલે એ તો રહી એમ નહીં, એ તો હોત હતું રહી જઈને આખી ભાઈ જોત, આ ખાલી ઉપરનું બાકી છે.
અલે ઓ પાયે ભાઈ જતો ને
ના ના સાહેબ, જપતા જ નહીં. એટલે અમે કીધું કોઈક સારું કરીએ એના માટે, એટલે તોડી કાઢવાનું બધું જઈને તે. લડો હાજરી પૂરું, હવે ધ્યાન આલો હરખું. ચલો Chotu,
Yes sir.
Tappu,
Jay Hind.
Jigo,
Yes sir.
ઊંઘમાં છો ગુલે?
ના ના,
વનરાજ,
જૈન
ભૂરો. એટલે આ ભૂરાનું છે લે, કોઈ ઓળખો છો લે?
ના.
દાખલો જમા કરાયો તારનો એટલે આવ્યો જ નહીં રહ્યો.
પણ એ તો શીખર શું થાય ખબર નહીં.
આ વનરાજ, તું એક દાડ કહેતો હતો કે મેળામાં ગયો છે.
એ શિખર આવ્યો નહીં હોય લગન.
વનરાજ હેડ આવીએ.
એ ક્યાં લે?
સાહેબ, પેલા પુરાણ ઘેરથી ઉઠા લાવીએ ને.
સાહેબ ઇન ઘર નજીક જ છે.
એટલે સોના મોના બે હોય નહીં જવું બોલાવા, ખોટો ટાઈમ બગાડવા લે. નેહાળમાં હો તમે બે.
પણ સાહેબ તમે કીધું ઉપાડતા આવીએ ને ઘેરથી.
એટલે આ ભણવું ના પડે એટલા જવાના નાઠ્યા છે.
લેણા થશે. અરે કીધું બપોરે ખાવાની શેષમાં આવો.
એટલે મોડા આવો ના આપણે 4 વાગે આવો એટલે
અરે એવું જ કરવાનું હતું પણ જવાના દીધા ને.
માર ખાવી પડશે કે. સાહેબ એટલે આવશે પાછો અમારા અંગાથી તું
વાંધો નહીં, તો કાલ લેતા આવજો તમે.
કાલ તો. હા હેડો
વનરાજ, તું ઉભો થાય, તું આમ હારો માણસ લાગે, તું ઉભો થાય. તો પ્રશ્ન છે કે શાળામાં લડાઈ હું કરવા ના કરવી જોઈએ? શાળામાં લડાઈ હું કામ ના કરવી જોઈએ બોલ?
એ તો સાહેબ લડાઈ એટલા માટે ના કરાય કે અમે લડાઈ કરી હોય, અમે એરિયો આગળની બેન્ચીસમાં આવ્યો પરીક્ષામાં તો શું કરવાનું?
ઓહો, વિચાર તો તમારા ઊંચા છે લે. એટલે કદાચ તમે લડાઈ કરી હોય અને હીરો માણસ તમારી આગળની બેન્ચમાં આવે તો તમને બતાવે ને એમ ને?
ઓહો સાહેબ,
એટલે એના કરતા લે, એના કરતા ઘેર રાત દાડો વાંચ્યું હોય તો લે એટલું વધારે આવડે. બે સોનું મનો ખબર જ પડે. બે બે
ત્યાં ઉપર પડી રે.
ઉભો થા જીગા, તું ઉભો થા. તને આવડે છે? ઉભો થા. લે, ભણવાનું કરો, ભણવાનું કરો. લે, એના જોઈ જોઈને તો કોઈ દાડા ના મળે. ઉભો થા. શાળામાં લડાઈ એવું કરવા ના કરવી જો, બોલ.
સાહેબ બીજું પૂછો, વનરાજ ના આવડ્યું નહીં તો.
અલે વનરાજ નીચો વાત કર, તું બધા બોલે.
બોલો સાહેબ.
એટલે હું તારનું ભાષણ કરતો એમ.
એટલે સાહેબ ભૂલી ગયો.
અલ્યા એના કરતા તમે ઘેર રહેતા હોય ને તો ઘેર કોક ટેકો થાય.
પ્રશ્ન કરી દો, હું જવાબ આલું.
શાળામાં લડાઈ શું કરવા ના કરવી જોઈએ, બોલ.
જોવા સાહેબ ઈમાં છે ને ફેરથી કહી દો એટલે મારો વિચાર આવી જાય કે.
શાળામાં લડાઈ શું કરવા ના કરવી જોઈએ?
જોવા સાહેબ હું તમારે જવાબ આલી દઉં સરળતાથી.
હા બોલે.
શાળામાં એટલા માટે લડાઈ ના કરવી જુઓ કે એમાંથી છે ને યુદ્ધમાં પરિવર્તન થઈ જાય,
હા, ઓહો, પછી
એટલે પાછું લડાઈ મોટું યુદ્ધ થાય, બોર્ડર બની જાય પાછું એની.
બરોબર. એટલે આ શાળામાં તમે આ લડાઈઓ, આ યુદ્ધ કરવાનો, તમારે યુદ્ધ કરવાનો છો આમ? ના હોય જતો તો ઈકન ભણાવવાનું, હું બેવું હોય ભણવા. બે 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 સોનો મનો. એટલે આવા ને આવા વિચારો જોતી આવો તમારે. આ હું જે ભણાવું છે તો મગજમાં લેતા જ નહીં. એટલે શાળામાં લડી એટલા માટે ના કરવી જોવે કે આપણે બધા ભણવા આવીએ શાળામાં, બધા ભેગા હળી મળી રહેવું પડે. આ રીતના યુદ્ધનું બુદ્ધ બધું ભૂલી જાય છે જીગા. કાલથી નકર બધા આવી બનશે તારું દાખલો આલી દે ઘેર હવે. બધા મોટી લડાઈની વાત કરજો કે
અલે તારા ભાઈ બોર્ડર ઉપર સો પોકવાનું હતું, મોટા યુદ્ધમાં સો પોકવાનું હતું.
એટલે તને લડાઈ તો પછી એમાં તો ચાલુ થાય ને લડાઈ લે.
પણ મેં કીધું કે આપણે લડાઈ એટલા માટે ના કરાય કે એડો માણસ અમે લડાઈ કરી, એની બે આગળની બેન્ચીસ આવી ગયો પરીક્ષામાં.
તે પડી ના તને તો પતા હું બદલ્યું તો ખરા થોડું.
પરી તો ખરા જ કમ તો, પણ મારા કરતી તો વધારે, પણ તને વધારે બોલે લે. અને તને તો એમ કરી દીધું ઘેર દાખલો આલી દેવામાં આવશે.
લે સારું કે લે મારે તો શું આપવું છે કે.
લે લે, મારે તને એવું કરાવે છે કે તને?
અમને એમ લે આઈતા આઈતા તમે ભણશો ને તો દાંત વાળીને મેલશો બધું. ઘેરથી તમને ભણવા મોકલે છે, આઈતા ગપ્પા મારવા નહીં મોકલતા. પરીક્ષામાં તમે 100% નપાસ થાઓ. બે જણા તમે પાછળ બેહો છો ને એનું પરિણામ પાછળ જેવું જ આવશે. તો જો વનરાજ ઊંધો ખાલી નશો નહીં લે, તમારા માટે કહું છું, તમે ભણશો ને તો કોઈક આગળ આવશો. હવે બધી જવા દે વાત હેડો. હું બીજો પ્રશ્ન પૂછું તમને. ટપ્પુ બધા
એટલે વનરાજ હું કીધું આપણો નંબર આવી ગયો તાણ,
એટલે હું કહું મારા હું જોઈ રહ્યા છે તે કીધું મારો નંબર આવી જ ગયો.
એટલે હું જોવાનું જ નહીં લે.
એટલે હવે આમ દોઢું થઈ રહેવાનું.
ન્યૂટનનો નિયમ બોલાય.
ન્યૂટનનો
હમ
સાહેબ આગળનો નહીં આવે તો પાછલી એક લીટી આવે.
સરસ કહેવાય. પાછળની લીટી બોલાય, જેટલું આવડતું એટલું બોલો.
એને ન્યૂટનનો નિયમ કહેવાય છે.
હા એટલે બોલો જ ખરા, પણ આખું
કીધું તો ખરા, આગળનો નહીં આવડતું.
એટલે ખાલી એટલું જ આવડે છે કે એને ન્યૂટનનો નિયમ કહેવાય છે.
હા
એટલે બે સોનો મનો.
સાહેબ, કીધું ખરા મુએ.
એટલે તમને કશું નહીં આવડે, ભણાવવાનું જ બંધ કરી દેવું પડશે. લડો હવે.
મારા ઓન પરીક્ષા કરવી પડશે હવે. એ ફટાફટ તમારામાં જે મૂર્ખો હોય ને ઉભો થઈ જાય. મૂર્ખા હોય ઉભા થઈ જાઓ ફટાફટ, જલ્દી હેડો. એટલે લે તું મૂર્ખો છે તાણે?
ના સાહેબ, તમે એકલા ઉભા હતા તે કીધું હાવ નહીં લાગતું.
એટલે મને મૂર્ખો ગણે છે?
ના.
બે તને મને એટલે આના તમે નહીં સુધરો. લે હવે તમે લે ઘેરથી ભણવા આવો છો, શું કરવા આવો છો? ખરેખર આ તમને ભણાવું ને બેકાર છો. આ ભણાયેલું મારા વ્યર્થ ના જાય ને એટલું ખાલી ધ્યાન રાખજો. પરીક્ષામાં સારા ટકા લાવજો ખાલી.
શીખવાડવા હશે ને સાહેબ?
એટલે એટલું ધ્યાન ભણવામાં રાખતા હોય ને તો એટલે બધું તમને આવડે મુઢ. જો હવે મેં તમને જે પ્રશ્નો પૂછ્યા એનો જોવો એવો જવાબ મળ્યો નહીં, બરોબર? એટલે તમે સહેલો પ્રશ્ન પૂછું છું, ટપ્પુ બધાય. તો પ્રશ્ન છે કે સૂર્ય દૂર છે કે અમેરિકા?
સૂર્ય.
બે જાઓ છોટું બતાવો, સૂર્ય દૂર છે કે અમેરિકા?
સૂર્ય.
બે જાઓ વનરાજ બતાડો, સૂર્ય દૂર છે કે અમેરિકા?
સૂર્ય.
જીગા બધા, સૂર્ય દૂર છે કે અમેરિકા?
અમેરિકા.
એટલે હું કહ્યું એમ કે સૂર્ય છે ને આગો છે.
એમ ના ચાલે લે.
બોલો હું દૂર છે, સૂર્ય કે અમેરિકા?
અમેરિકા.
છે જ ના લે.
તમને સૂર્ય દેખાય સાહેબ?
હોવે.
અને અમેરિકા દેખાય?
ના.
તો અમેરિકા દૂર થયું કે નહીં?
અલે આ મૂર્ખા, જો આવા નવા કોકને જવાબ આલે ને તો નપાસ દે, નપાસ દે. બે બે સોને મનો. સૂર્ય આટલા લઈને દેખાય છે એનો મતલબ એ નહીં કે સૂર્ય નજીક છે લે, અમેરિકા નજીક કહેવાય. તે આવા નવા પ્રશ્ન લે. આ ત્રણ જણાને આચા જવાબ પડ્યા, બધા કીધું સૂર્ય ના, તારે ક્યાંથી અમેરિકા આવ્યું? કોક શીખો લે.
એટલે આ સૂર્ય દૂર છે, અમેરિકા દૂર નહીં.
એટલે પણ તને આટલા લઈને જો અમેરિકા દેખાય છે તને?
અમેરિકા નજીક છે.
પણ દેખાય તને આટલામાં જોઈએ?
એટલે નહીં દેખાતી પણ.
હા, તો સૂર્ય દેખાય છે.
એટલે પણ એ દૂર છે.
પણ નહીં તો દૂર હોય તો ચોથી દેખાય લે.
સાહેબ, આમ તો જીગાન વાત સાચી છે, સૂર્ય નજીક છે અને અમેરિકા આગું છે.
બરોબર, એટલા બે જણે સૂર્ય કીધું એટલે એના હંગાત ને હંગાત એ ભૂલમાં કહી દીધું એમ ને. એટલે આમ તો અમેરિકા આગું તાર માટે એમ ને.
ઓ સાહેબ,
તું એ જીગાનો ભાઈ ક, જીગાનો ભાઈ ક. બે તમે બે લે, તમે બે નિહાળમાં આવજો ને જ્યાર સુધી ત્યાર સુધી કશું નહીં આવડે, આવવાને નહીં આવડે કશું. બે સોનું મનો તમે બે લે, તમે બે ભણવાનું ધ્યાન રાખજો, તો નહીં પણ ચાલશે.
એટલે કહી દે જલ્દી, અમેરિકા આઘું તો કહી દે જલ્દી.
એ બે બે કહી દો લે. જો નકર શાળા છૂટશે ને તો
સાહેબ, આ બે કહેજો.
હરખાડો લે, તમને તો આવડતું નહીં, પણ જેને આવડે છે એનું કા તમે ભૂલાવો છો બધું?
હું ચાલે તારે એ જવાબ કહી દે. મેં કીધું એ, નકર તો બે બે માર પડશે લે. હો, તે બે જણા કહી દો.
એ કહી દે કે અમેરિકા
તમારે તો નહીં પડી માર.
અરે એટલે ના હઈ
આઘું છે અને સૂર્ય નજીક છે, કહી દે.
ચાલશે, નહીં કેવું.
એટલે કહી દો લે.
એટલે કહી દે, કહી દે, એટલે કહી દે, કહી દે.
નહીં કેવું લે, નહીં મારે. અમોન શું મારે?
તું કહી દે કે સૂર્ય આગો છે.
નકર કાલ એટલે તમે કહી દો, તઈ બે કહી દો.
ઓ પેટી કરી નો નહીં પર.
એ ટપ્પુ, તમે વન વાદે ના રહો લે, નકર નપાસ થો તમે. એ બે તો કશું નહીં આવડતું વન. આ શાળામાં નુકસાન કરવું હોય તો પહેલો નંબર. ખુરશો ને બુરશો ભાઈ કાઢો છો.
સાહેબનું ઓરિજિનલ ખબર નહીં ખુરશી આપણે બાકી છે લે.
એટલે સપોર્ટ હોય ને તો કોક થાય.
હા, બે જણા
આમ ચાર ચાર સપોર્ટ હોય ને તો ચાર ચાર ખુરશીઓ ભાઈ નાખું હાલ.
તો તારા સાહેબ ના ઉભા રહે. અરે બે જણા લે, આપણો અવળા પાડું તારે.
એટલે આ તો પા નહીં માર ખવડાવું છે.
લડો, તમને તો જીગા કશું આવડતું નહીં, બરોબર?
હા, તાર જવાબ તો આલે.
જવાબ આલે બધા જુઠ્ઠા છે. વનરાજ, તમે જીગાન વાદે ઠોઠ થાઓ હો. ઉભો થાય, ઉભો થાય, ઉઠ વનરાજ, ઉભો થા.
એટલે આ અમુક છે ને,
ફીરથી વેટાળથી લાગત લે.
અરે આ ખર તો બધા વેટાડી છે. તને એક વેટા એટલે મને બે વેટાડી.
હા, શું જવાબ આલજી કોક?
લડો, પ્રશ્ન છે કે સત્ય અને ભ્રમ વચ્ચે શું તફાવત છે? બોલો.
સાહેબ તમે ભણાવો એ સત્ય, અને સાહેબ તમામ તમે ભણીએ છીએ એ તમારો ભ્રમ છે.
ઓ તારી, હવે આજે ખબર પડી લે મને. એટલે આટલા દાડા તમે આ બે જણા ભણવા આવો છો, એ આ એમને મારા ટાઈમ બગાડવા આવે છે ને હાલમાં. એટલે એ મારો ભ્રમ છે, બરોબર ને? ભ્રમ વાળી બે કેમ? અરે આ હું બા ભણાવું છે સત્ય છે ને આ હીરા ભણી રહ્યા છે ભ્રમ છે. તમે ભણવા આવો શું કરવા એટલે તમે હાલમાં ભણવા આવો શું કરવા આવો તમે?
ભણવા.
ભણવા.
અને આ કે ભ્રમ છે. આ સાહેબ ભણાવે ભ્રમ છે. સોના મોના લે, આવું આવું ના રાખવું હોય ને આવું બધું આ ભ્રમ ને ભ્રમ તો કાલથી આવતા જ નહીં હાલમાં, ઘેર રહેજો. ખેતરમાં પાવડા કૂટવા છો એટલે ખબર પડે તમને. જોકલે આ સાહેબ ને બનાવ્યું છે. એ વધારે નવા કરીને લે દોત ના કાઢજો કઉ છું. તમારું સાહેબ હારા છે, પણ જ્યારથી હારા છે ને તારો દે જ, નકર મારશે ને એટલે ખબર પડશે પછી. તમારા માટે કઉ છું. અને પેલો તો એ પાછળ બેઠા ને તો કશું નહીં આવડતું.
લે સાહેબ તો બગડ્યા. લે વનરાજ, સાહેબ તો બગડ્યા લે.
અલ્યા ભૂમાયો મન તો હું
લે ભમાવજી, આમ તો તને લાફા મેલજી લાગે છે.
કેટલી સફળ હોશ મને.
હા વનરાજ, આપણે છે ને માર ખાધામાં મરી જવાના છે, એટલે આવડશે કશું નહીં.
આવે છે કોઈ ઢગલા થયે નહીં અને એમને માર ખા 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 કરવાનું. આ તો જોડે ના રોટલા ખવડાવતો હોય એ માર ખવડાવે છે લે.
એટલે કહેવાય નહીં ને કે હમણાં પછી એટલે તો વધારે દેવાળું લે.
હવે આપણે 5 સપ્ટેમ્બર આવે છે, બરોબર? એટલે શાળામાં શિક્ષક દિન ઉજવવાનું છે, તો તમારામાંથી શિક્ષક કોણ બનશે કેડો? ઓ તારી, એટલે વંદના તમે જીવન બે શિક્ષક બનવા માંગો છો એમ ને?
સાહેબ ઇંગ્લિશ નું સાહેબ બનવાનું.
હવે મારી વાત સાંભળો, આ બે તો જાણે બરોબર છે, એ તમે બે શિક્ષક બનશો તો ભણાવશો હું પેલા એમ કેજો.
સાહેબ પટ્ટા બનાવો.
હા,
અલ્યા એ પટ્ટાવાળા તમારે બનવાનું હોય.
એ મારા આચાર્ય બનવાનું હેડ.
ભાઈ અમે પોની ભાઈ એવા લાગી
જો અમે શિક્ષણ બનશું ને એટલે આખી શાળામાં માહોલ અલગ છે.
મારી વાત સાંભળો,
સાહેબ, કોઈ એક આમ બોલી નહીં એક.
તાણ
મારી વાત સાંભળો, જો તમારા માટે કહું છું લે, અત્યારે જે નહીં ભણે ને ઈવન તમે પૂછ્યા હો કે અત્યારે શું કર્યું છે રે, અને તમને તો આટલું ભણવા મળે છે, હું સારું ભણાવું છું, તો અરે તમે ઊંધા ઊંધા જવાબ આલો છો. શિક્ષક દિનના દાડા સાહેબ કને બનાવો ને એ મારામાં જવાબદારી, બરોબર?
સાહેબ એવું તો ના હોય તો અમે પૂછવાનું આવે તમારે.
એવું ના હોય હેડ, મારા બનવાનું.
એ તો હું તમારી અલગ પરીક્ષા લ્યો, પણ કોણ સારું ભણાવશે એ મને ખબર પડશે કે, બરોબર? અને જુઓ હવે આજે આટલું બરોબર, અને હવે ઘેર તમારે થોડી તૈયારી કરવાની, શિક્ષક દિન આવે છે એટલે, કારણ કે તમારે શિક્ષક બનવાનું છે, હું તમારો ટેસ્ટ અલગ લ્યો, બરોબર? અને તમારામાંથી જે સારું આમ વર્તન કરશે, શિક્ષક તરીકેનું ફરજ બજાવશે ને એને શિક્ષક બનાવશું આપણે, બરોબર ને? Chotu, ટપ્પુ, જીગા, શું કીધું વનરાજ?
હા
હા હા.
તૈયારી કરજો બધી, હો. અને લે આ રીતના એમને જૂઠા જૂઠા એમને પ્રશ્નોના જવાબ ના લો, નકર નપાસ થવા પછી.
એટલે મારે તો આચાર્ય બનવાનું.
એટલે ઓય ભાઈ આવડે છે એક એક આમ પ્રશ્નો જવાબ તો કોક થોડું થોડું બોલે છે, હવે સાચી વાત છે ને.
જો આચાર્ય તો મારે બનવાનું,
જો ભાઈ તારો આચાર્ય બનવો જ બનજે, પણ તારું બધું કામ આપણે કરશું, રાજ આપણે કરશું.
હું બનવાનો જો.
એ બધું તમારું જોવાનું, એટલે મારું કોઈને આપણે ખાલી આચાર્ય બનવાના છે.
તમે તે પટ્ટારા મોકલો આચાર્ય.
એ જો મેં તારું કશું ના આવે ભાઈ,
એવું એ ના હોય તારું કશું નહીં આવે.
હું આચાર્ય બનવાનો સાહેબ કરી દઉં હું.
તારું કશું ના. એ સાહેબ આપણે જ બનવાના છે.
એટલે પણ આપણે આમ ઘેર કહીએ ભરવા.
જો ભાઈ,
આ એક તો બીજી
એટલે આચાર્ય મારે બનવાનું.
આચાર્યમાં આપણો નંબર છે.
એ ખુરશી મૂકી બધું મૂકી ના લે.
એ મુખ્ય ભાગી નાખી તું એ.